ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભામાં વિપક્ષે ખાડામાં ગયેલા માર્ગો, રખડતા ઢોર અને ગંદકીની ભરમારને લઈને શહેર ઉકરડો બનતા ભાજપ શાસકોની શાખનો ભારે કચરો કરી નાખ્યો હતો. ભરૂચ નગરપાલિકાની બુધવારે મળેલી સામાન્ય સભામાં વિપક્ષ કોંગ્રેસે ભાજપ શાસકોની આબરૂના લીરે લીરા ઉડાડ્યા હતા. કોંગ્રેસની નગરસેવકો ભાજપે આપી ભરૂચને નવી ઓળખ, ખખડધજ રોડ, ગંદકીનું સામ્રાજ્ય અને રખડતા ઢોરના પ્લેકાર્ડ લઈને સભામાં આવ્યા હતા. ભરૂચમાં ત્રણ ખ પ્રખ્યાત છે, ખારીસિંગ, ખમણ અને ખાડા એવા પ્લેકાર્ડ સાથે ભાજપ શાસકોની શાખનો કચરો કરી સભાને વિવિધ મુદ્દે તોફાની બનાવી હતી. વિપક્ષી નેતા શમશાદ અલી સૈયદે ભાજપના ભને પગલે ભવાઈ જોવા મળી રહી હોવાનું કહી કોન્ટ્રાક્ટરોને છાવરવામાં 30 વર્ષના ભાજપના રાજમાં ભવ્ય ભરૂચના ભૂક્કા કરી દીધા હોવાનો પણ આક્ષેપ કર્યો હતો. હાલના ભાજપના પાલિકા શાસકોના 3 વર્ષના શાસનમાં જ રોડ, રસ્તા, પેવર બ્લોક સહિતના થયેલા 350થી 400 જેટલા કામોમાં 80% રસ્તા ખરાબ અને ખખડધજ થઈ ગયા હોવાને લઈને શાસકોને ભીસમાં લેવાયા હતા. ખાડામાં ગયેલા શહેરના તમામ માર્ગો, હરાયા ઢોર અને ડમ્પિંગ સાઇટના અભાવે ઉકરડો બનેલ શહેરને લઈને 3 કલાક ચાલેલી સામાન્ય સભા એજન્ડા પરના અન્ય 58 મુદ્દા પર પણ તોફાની બની રહી હતી. વિપક્ષને કેટલાક મુદ્દા ઉપર શાસકો જવાબ પણ આપી શક્યા ન હતા. શાસકોને વિપક્ષના સવાલોના જવાબ આપતા એસી સભાખંડમાં પરસેવો પડી ગયો હતો.
તમે જે વાત કરો છો એ કામ કરો, મીડિયાને બહાર મૂકીને ચર્ચા કરીએ. તમારો પ્રશ્ન એવો છે કે આ ચર્ચા બહાર ના જવી જોઈએ, પણ એ તો બહાર છે જ છે. તમારી ચર્ચા બધા સારા લોકો જાણે છે. તમારા આંકડા જે કામો છે એ લોકો જનતાની ચોખમાં જાણે છે. આ બરાબર નથી. ધનજીભાઈ, તમે બહુ મોડો છે, આવું કોઈ દાડો નથી થયું. તમે ઘણા બોર્ડો ચલાવ્યા. આ રીતે વાત, આ રીતે એલિગેશન જે નેતા કરે છે, બધા મીડિયાને બહાર કાઢવાની ચર્ચા કરીએ. તમે એક વાત સમજી લો, આને સમજી લો. એક કામ કરો, મીડિયાને બહાર મોકલી દો, મીડિયાને બહાર મોકલીને આપણે ચર્ચા કરીએ.
ભરૂચનો એક ભવ્ય ઇતિહાસ રહ્યો છે. એ ભવ્ય ભરૂચને ભાજપે ભાંગી નાખ્યો છે. તમે જોઈ શકો છો કે છેલ્લા કેટલાક દિવસથી ભરૂચ શહેરની પ્રજાને રખડતા ઢોરોના પ્રશ્નના મુદ્દે, રોડ પર પડેલા ખાડાના મુદ્દે તેમજ ગંદકીના મુદ્દે ઝઝૂમી રહ્યા છે. ત્યારે આજરોજ વિપક્ષે સામાન્ય સભાના અંદર તમામ આ મુદ્દાના ઉપર શાસક પક્ષને કહી શકાય કે એમના જે 30 વર્ષનું શાસન છે ભારતીય જનતા પાર્ટીનું, એને ખુલ્લા પાડેલા છે. ભના અંદર આપણે એમને ખૂબ ખુલાસાથી કીધું છે કે ભાજપના ભના કારણે આ ત્રણે ત્રણ જે પ્રશ્ન છે હાલમાં જે ભરૂચ શહેરની જનતાના સામે આવી રહ્યા છે, એક ડમ્પિંગ સાઇટનો પ્રોબ્લેમ હોય, ખાડાનો પ્રશ્ન હોય કે રખડતા ઢોરોનો પ્રશ્ન હોય, ત્રણે ત્રણના અંદર ભાજપના ભ ની ક્યાંક ને ક્યાંક સાતગાંઠ છે. તેના કારણે આ ભરૂચની પરિસ્થિતિ આજે આવી છે.
પાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવે ડમ્પિંગ સાઇટની હાલ વૈકલ્પિક વ્યવસ્થા થઈ ગઈ છે અને કાયમી હલ લાવવાના પ્રયત્ન ચાલુ હોવાનું નિવેદન આપ્યું હતું. તો સભા શાંતિપૂર્ણ સંપન્ન થઈ હોવાનું કહી હાલ શહેરમાં જે વિકાસ છે તેના કરતા પણ હજી વધારે વિકાસ ભરૂચમાં કરીશું એવું હાસ્યાસ્પદ નિવેદન મીડિયા સમક્ષ આપ્યું હતું.
સામાન્ય સભા શાંતિપૂર્ણ પૂર્ણ થઈ છે અને વિકાસના કામોને અમે હજુ વધારે વિકાસ ભરૂચમાં કરીશું અને જલ્દીથી વિકાસ થાય અને આપણું ભરૂચ સુંદર ભરૂચ બને એ રીતના અમે પૂરેપૂરો પ્રયત્ન કરીશું અને સર્વ સાથે મળીને વિકાસ કરીશું. અમે હાલ ડમ્પિંગ સાઇટનો વિવાદ સર્જાયો છે તેના માટે અત્યારે વૈકલ્પિક વ્યવસ્થા કરી છે, જે વ્યવસ્થા અત્યારે ટૂંક સમય માટે કરીશું અને પછી અમે કાયમી નિરાકરણ માટે પણ અમે પૂરતો પ્રયત્ન કર્યો છે, એનું નિરાકરણ પણ જલ્દીથી જલ્દી આવશે એની આશા અમે રાખીએ છીએ.
સભામાં મુખ્ય અધિકારી હરેશ અગ્રવાલ, ઉપપ્રમુખ અક્ષય પટેલ, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ સહિતના ભાજપના નગરસેવકો સાથે કોંગ્રેસના સલીમ અમદાવાદી, હેમેન્દ્ર કોઠીવાલા, ઇબ્રાહિમ કલકલ સહિતના ઉપસ્થિત રહી વિવિધ મુદ્દાઓ પર ચર્ચા વિચારણામાં જોડાયા હતા.